હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે કઢી અને ખીચડી બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. તો ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ રેસીપી. સૌથી પહેલાં અહીંયા મેં બે નાના ચમચા, એટલે કે બે નાની નાની વાટકી છે એ ખીચડી લીધી છે એક વાટકામાં. તો સૌપ્રથમ આપણે ખીચડીને થોડીવાર માટે પલાળી દઈશું, જેથી કરીને ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તમે ટ્રાય કરી જોજો. અહીંયા આપણે થોડુંક પાણી નાખી અને અત્યારે થોડીવાર માટે પલાળી દઈશું, જ્યાં સુધી આપણે કઢીની તૈયારી કરી લઈએ. એક પાણીએ આપણે ધોઈ અને ખીચડી છે એ પલાળી દઈશું થોડીવાર માટે. હવે આ પાણી છે એને કાઢી લેશું. ફરી આપણે અડધોથી પોણો ગ્લાસ જેટલું પાણી નાખી અને ખીચડી છે એ પલળવા માટે રાખી દઈશું. ચાલો હવે કઢી બનાવવાની રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા મેં બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે થોડી છાશ એડ કરી અને વિસ્કરની મદદથી થોડું ચલાવી લેશું બેટરને. એકદમ સરસ રીતે છે આપણે બેટરને મિક્સ કરી લેવાનું છે. જરૂર પડે તો આપણે થોડું છાશ અને પાણી છે એ એડ કરતું જવાનું છે. એકી સાથે નથી નાખવાનું, થોડું થોડું કરી અને આપણે મિશ્રણ એડ કરવાનું છે.
હવે આપણે મસાલો બનાવવાની તૈયારી કરી લઈએ. ત્યાં સુધીમાં અહીંયા આપણે મસાલામાં લીધું છે, એક આખી ડુંગળી લીધી છે મેં ઝીણી સમારેલી, તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે એક નાનું સમારેલું ટમેટું લીધું છે. ત્યાર પછી આપણે થોડા લીમડાના પાન એડ કરીશું. લીમડો તમે જેટલો ઝાઝો નાખીશો એટલો આપણે કઢીનો ટેસ્ટ સરસ આવશે. ત્યાર પછી થોડું આપણે ખમણેલું આદું લીધું છે, ઝીણા સમારેલા મરચાં લીધા છે, બે નંગ લવિંગ લીધા છે અને બે નાના નાના ટુકડા આપણે તજના લીધા છે. તો આ થઈ ગઈ આપણી કઢીના મસાલા બનાવવાની તૈયારી. હવે આગળ જોઈએ આપણે. સરસ રીતે આપણી ખીચડી છે એ પલળી ગઈ છે, તો હવે આપણે ખીચડી છે એ કુકરમાં એડ કરી દઈશું. જરૂર મુજબ આપણે પાણી નાખી અને ખીચડી છે એ બનાવવા માટે રાખી દઈશું. તો આપણે પાણી એડ કરી દીધું છે. અહીંયા હળદરવાળી ખીચડી બનાવવાના છીએ આપણે, તો એટલા માટે આપણે અડધી ચમચી છે એ હળદર એડ કરીશું. ત્યાર પછી આપણે અડધી ચમચી છે એ હિંગ એડ કરીશું. કોઈ વધારે હિંગ ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને ગેસની ફ્લેમ છે આપણે લો રાખી અને ખીચડી છે એને કૂક થવા માટે રાખી દઈશું. એટલે ત્યાં સુધી આપણે કઢીનો વઘાર કરી લઈએ. કઢી બની જાય ત્યાં સુધીમાં ખીચડી પણ બનીને તૈયાર થઈ જશે.
હવે એક ફ્રાય પેનમાં આપણે તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે સૌથી પહેલાં એમાં રાઈ એડ કરીશું. ત્યાર પછી આખું જીરું, ત્યાર પછી થોડી હિંગ એડ કરીશું. ગેસની ફ્લેમ આપણે લો કરી નાખશું. હવે આપણે લીમડાના પાન એડ કરીશું. ત્યાર પછી હવે ધીમે ધીમે બધા મસાલા આપણે એડ કરતા જઈશું. અહીંયા આપણે બે લવિંગ લીધા છે, બે તજના ટુકડા, અને હવે આપણે એડ કરીશું ખમણેલું આદું. ત્યાર પછી આપણે ડુંગળી છે એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ લો જ છે એટલે ધીમા તાપે આપણે છે એ ડુંગળીને સાંતળી લેવાની છે. થોડી બ્રાઉન કે ગુલાબી રંગની ડુંગળી થાય એટલે આપણે બાકીના બધા મસાલા છે એ ધીમે ધીમે એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર છે એ ધીમે ધીમે થોડો ગુલાબી થતો આવે છે. તો આ સ્ટેજ ઉપર હવે આપણે ટમેટું જે સમારેલું છે એ એડ કરી દઈશું. એની સાથે આપણે લીલું મરચું પણ એડ કરી દેવાનું છે અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા આપણે એડ કરી દીધા છે. ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં અને સૂકા મસાલા. થોડીવાર આ રીતે આપણે સાંતળી લેવાનું છે.
હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું છે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે હળદર એડ કરવાની છે અને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. બસ હવે મસાલો સરસ રીતે સંતળાઈ ગયો છે. તો હવે આપણે જે કઢી માટે ચણાના લોટનું જે બેટર બનાવેલું છે આ સ્ટેજ ઉપર હવે આપણે તેને એડ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. હલાવતું જવાનું છે આપણે ધીમા તાપે. અહીંયા તમે જોઈ શકો છો કે બેટર છે એ થોડુંક ઘટ થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર તમે છાશ અથવા તો પાણી છે એ તમારી અનુકૂળતા મુજબ એડ કરી શકો છો, કારણ કે ઓલરેડી અહીંયા આપણે છાશ તો નાખી દીધી છે જે બેટર બનાવ્યું હતું, એટલે અહીંયા હું થોડું પાણી એડ કરીશ જેથી કરીને આપણી કઢી છે એ સરસ પીવામાં એકદમ સરસ લાગે. અહીંયા આપણે થોડું લાલ મરચું પણ એડ કરવાનું છે. જો તમે ના ખાતા હોય તો મરચું સ્કીપ પણ કરી શકો છો. ત્યાર પછી અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો તમે ખાંડ ન ખાતા હોય તો તેની બદલે તમે કઢીમાં ગોળ પણ એડ કરી શકો છો. આ સ્ટેજ ઉપર કઢીમાં થોડું પાણી એડ કરું છું. હવે પાંચથી સાત મિનિટ માટે મેં કઢીને ઉકળવા માટે રાખી દીધી હતી. તો તમે જોઈ શકો છો પાંચથી સાત મિનિટ પછી કઢીનું ટેક્સચર છે જુઓ એકદમ સરસ ઘટ્ટ થઈ ગઈ છે, નથી બહુ પાતળી કે નથી બહુ જાડી. તો આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. આપણી કઢી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે થોડી કોથમીર છે એ કઢીની ઉપર સ્પ્રિંકલ કરી દઈશું.
Ready to serve. તો ચાલો, કઢી પણ બનીને તૈયાર થઈ ગઈ છે અને સાથે આપણી ખીચડી પણ બની ગઈ છે. તો બંનેને આપણે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કઢીનું જે ટેક્સચર છે, એકદમ સરસ મસાલાવાળી કઢી છે આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એટલી સરસ કઢી અને ખીચડી ગરમા ગરમ. તો ચાલો ફ્રેન્ડ્સ, આવી જાઓ બધા જમવા માટે. ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. હજુ સુધી અમારી ચેનલ પર નવા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.